મારું નામ કોમલ છે અને મારો એક ભાઈ છે અને હું મારા ભાઈ બહેનમાં સૌથી નાની હતી. મારી બે બહેનો હતી જેમના લગ્ન થઈ ગયા હતા અને હવે ભાઈના લગ્ન થઈ રહ્યા હતા. જ્યારે હું સૌથી ખુશ હતી, કારણ કે ભાઈ બહેનના લગ્ન થઈ ગયા હતા અને તે તેના ઘરે ચાલી ગઈ હતી. હવે મારી ભાભી આવવાની છે, આ વિચારને હું ખૂબ જ આનંદ થતો હતો. મારા ભાઈના લગ્નના દરેક ફંક્શનમાં મેં મારી ભાભી સાથે બેસીને ફોટા પડાવ્યા હતા, પરંતુ વિદાય પછી મારી આંખોએ જે જોયું તે હું માની શકતી ન હતી. હોલમાં ભાભી દુલ્હન બનીને બેઠી હતી. જ્યારે બધા મહેમાનો ચાલ્યા ગયા હતા, લાગ્યું તે કહેશે કે તમે મારી ભાભીને રૂમમાં છોડી દો, પરંતુ મા અને મને એવું કહ્યું કે નહીં, ઉલટાનું તારા બાબાને મારા ભાઈના તેના રૂમમાં બોલાવ્યો. મારો ભાઈ જે તેની સુંદર દુલ્હનને જોઈને હસતો હતો, બાબાએ તેને બોલાવ્યો ત્યારે તે ચૂપચાપ તેમના રૂમમાં ચાલ્યો ગયો. જ્યારે હું મારી ભાભી પાસે બેસીને વાતો કરવા લાગી, તે બહુ સારી દેખાતી હતી. તે મારા અભ્યાસ વિશે પ્રશ્નોના જવાબ કરવા લાગી. તે સમયે હું મારા બારમા ધોરણમાં ભણતી હતી. મેં મારી ભાભીને મારા મિત્ર વિશે કહેવાનું શરૂ કર્યું, પરંતુ તેની નજર વારંવાર બાબાના રૂમમાં બંધ દરવાજા તરફ પડી જતી હતી. માતા પણ તેમના રૂમમાં જઈને સૂઈ ગઈ હતી. બસ હું જ ભાભી પાસે બેઠી હતી. હું હજી સમજી શકી નહીં કે ત્યાં આટલી વહેલી શા માટે સૂઈ ગઈ હતી. જો કે મા લગ્ન પર ખૂબ જ ખુશ હતી, પરંતુ ભાભીના ઘરે આવ્યા પછી મને તેનો મૂડ ખૂબ જ ખરાબ લાગી રહ્યો હતો. મારી પરિણીત બહેનો પણ ખરાબ મૂડ સાથે હોલમાંથી ચાલી ગઈ હતી. તે દુલ્હનનું સ્વાગત કરવા માટે આવી ન હતી. થોડા સમય પછી સામેના રૂમનો દરવાજો ખુલ્યો. ભાઈ ચૂપચાપ રૂમની બહાર આવ્યા અને મને ભાભી પાસે બેઠેલી જોઈને કહેવા લાગ્યા, તમે સૂવા ન ગયા, તમારા રૂમમાં જાઓ અને સૂવા જાઓ. મારા ભાઈની વાત સાંભળીને મને ખૂબ જ નવાઈ લાગી કે તે આટલા સખત સ્વરમાં વાત કેમ કરે છે. પણ એ પછી ભાઈએ ભાભીને જોઈને કહ્યું કે તે સાંભળીને મને નવાઈ લાગી. ભાઈ કહેવા લાગ્યો કે તમે બાબાના રૂમમાં જાઓ, તે તમને બોલાવી રહ્યા છે. હું મારા રૂમ તરફ જતી હતી કે આ સાંભળી મારા પગમાં પગલાં ત્યાં જ અટકી ગયા. મેં પાછળ ફરીને જોયું કે ભાભી પણ ભાઈ પાસ સામે જોઈ રહી હતી કે તે તેમને શું કહે છે. કઈ દુલ્હન તેના લગ્નની પ્રથમ રાતે તેના સસરાના રૂમમાં જાય છે? એક વધુ વાત કે મારી મા અને બાબા અલગ અલગ રૂમમાં સૂતા હતા. હું સાંભળું છું કે ભાભી શું જવાબ આપે છે એ પહેલાં ભાઈએ મને મારા રૂમમાં મોકલી દીધી. મેં મારા રૂમમાં આવીને દરવાજો બંધ કરી દીધો, પણ હું એટલી નાની હતી કે એટલી નાની નહોતી કે આ વાતો સમજી ન શકું. રૂમમાં તો આવી ગઈ હતી, પણ મારું આખું ધ્યાન બહાર હતું. હું મારા પલંગ પર આશ્ચર્ય સાથે વિચારી રહી હતી કે બાબાએ શા માટે ભાભીને તેના રૂમમાં બોલાવી હશે. હું થોડા સમય મારા રૂમમાં બેચેન રહી, પરંતુ તે પછી મેં મારા કપડાં બદલ્યા અને મારા રૂમનો દરવાજો થોડો ખોલ્યો જ્યારે મેં મારી સામે એવું જ કંઈ જોયું કે જેને મને મૂંઝવણમાં મૂકી દીધી. ભાભી બાબાના રૂમ રૂમમાંથી બહાર આવ્યા અને રડતા રડતા તેમના રૂમમાં ચાલ્યા ગયા. મને ખબર નથી કે મારું હૃદય ભરાઈ ગયું હતું. મારી ભાભી સુંદર હોવાથી સાથે સાથે માસૂમ પણ હતી. મને ખબર નથી કે તે કેમ રડી રહી હતી, પણ હું આખી રાત શાંતિથી સૂઈ શકી નહીં. સવારે જ્યારે મારી આંખ ખુલી ત્યારે ઘરમાં ચીસો હતી. મા કોઈ પર ચીસો પાડી રહી હતી. મને આશ્ચર્ય થયું કે મા આટલી વહેલી સવારે કેમ ચીસો પાડે છે? મેં ઝડપથી ચાદર ઉતારી બાજુમાં રાખી અને ઝડપથી રૂમની બહાર નીકળી ગઈ, પણ મારી સામે દ્રશ્ય જોઈને હું સ્તબ્ધ થઈ ગઈ. મમ્મી મારી નવી આવેલી ભાભી પર બૂમો પાડી રહી હતી. તે કહેતી હતી કે મને મોહ ચલ મને મોહ ચલાવે છે, મને આવી મહિલા બિલકુલ પસંદ નથી. જા અને ફરી ક્યારેય મારી સામે બોલતી નહીં. જા, રસોડામાં નાસ્તો બનાવ. મારી માતાનું આ રૂપ જોઈને હું ચોંકી ગઈ અને પરેશાન થઈ ગઈ હતી. પરિણીત બહેનો પણ તેમના પતિ અને બાળકો સાથે ત્યાં હાજર હતા. મને બહુ નવાઈ લાગી કે મા નવી વહુ સાથે આવું વર્તન કેમ કરી રહી છે શકે છે. હું ઝડપથી આગળ વધી અને મારી માતાને કહ્યું કે મા, નાસ્તો હું બનાવું છું, તેના લગ્ન થઈ ગયા, ગઈકાલે જ થયા છે. પરંતુ તે મારા શબ્દોથી ચોંકી ગઈ હતી. તેણે કહ્યું કે ખબરદાર, જો તું આ છોકરી માટે કોઈ બોલી છે તો ઘરનું બધું કામ તે જ કરશે. મારી ભાભી રસોડામાં ગઈ અને મારી બહેનોના માને કહેવા લાગી, માં, અમારું તો અમારા સાસરીમાં નાક કપાઈ ગયું છે. એક તો અમારો એક જ ભાઈ અને એના તેના સાસરીઓએ અમને સોનાનું કંઈ દીધું સોનાનું કંઈ દીધું નહીં. મારી બહેનને નફરત સાથે કહ્યું અને હું સમજી ગઈ કે મારી ભાભી બહુ દહેજ લાવી ન હતી, તેથી મારી મા અને બહેનોનું મોં ચડી ગયું હતું. મને મારી બહેનોનો વિચાર વિશે પસ્તાવો થતો હતો. અને પછી મા એ પણ કહેવાનું શરૂ કર્યું કે મારો એક જ દીકરો હતો, તેના લગ્ન મેં કેટલા પૈસા ખર્ચ્યા હતા. વિચાર્યું અમીર લોકો છે, ચોક્કસપણે કાર આપશે, પરંતુ ખાલી હાથે તેની સુંદર બલા મારા પુત્રના હાથમાં સોંપી દીધી. મારી ભાભી એ વખતે સામાન્ય કપડાં રસોડામાં નાસ્તો બનાવી રહી હતી, ક્યાં ક્યાંથી દુલ્હન લાગતી નહોતી અને મારી માતા અને બહેનો દહેજ ન મળતા દુઃખી થઈ રહી હતા. મને મારા ભાઈના રૂમમાં જઈને કહેવાનું મન થયું કે તમારી એક દિવસની વહુ સાથે મા અને બહેનોનું વર્તન જોઈ લો. મા અને બહેનોની ઈચ્છા પૂરી કરવા તમે પોતે જ તમારા લગ્નમાં વિલંબ કર્યો. મારા ભાઈ પરિવારમાં સૌથી મોટો અને આજ્ઞાકારી હતો, તેથી જ મારો ભાઈ બંને બહેનોના લગ્નને લઈને ખૂબ જ ચિંતિત હતો અને તેને બંને બહેનોનું ખૂબ જ દહેજ આપ્યું હતું. જ્યારે ભાઈ રૂમમાંથી બહાર આવ્યા ત્યારે તેઓ ગભરાઈ ગયેલા હતા.
તેણે પત્નીને રસોડામાં કામ કરતી જોઈ પણ કંઈ બોલ્યો નહીં. તે માથી બહુ ડરતો હતો. હું જાણતી હતી કે મારો ભાઈ મારી માતાનો આજ્ઞાકારી પુત્ર હતો, જેથી જ હું જાણતી હતી કે તે મારા ભાઈના પણ મારી મા જેવા જ છે વિચારો છે હશે. પણ હમણાં જ મને વિચાર પર અફસોસ થયો કે જ્યારે બાબા તેમના રૂમમાંથી બહાર આવ્યા ત્યારે તેઓ ખૂબ જ ખુશ દેખાતા હતા. બાબાને જોઈને મને યાદ આવ્યું કે મારી ભાભી દુલ્હનનો વેશ ધારણ કરીને રાત્રે બાબાના રૂમમાંથી રડતી રડતી બહાર આવી હતી. મને લાગ્યું કે કદાચ બાબાએ પણ ભાભીને ઓછા દહેજ માટે ટોણા માર્યા હશે, પણ આ વાત જુદી હતી. ત્યારે મને નાસ્તાના ટેબલ પર બેઠેલા ત્યારે મારા પિતા પિતાને જોઈને મારી આંખનો રંગ ઉડી ગયો. તે ખૂબ જ નર્વસ હતી. ભાભીના ચહેરા હાવભાવ જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ હતી અને આ બાબા હસતા હતા ને હવે તો ભાભી સાથે બધાને એવું જ વર્તન શરૂ કર્યું થઈ ગયું હતું. તે આખો દિવસ ડરેલી રહેતી હતી, આખો દિવસ કામ કરતી અને રાત્રે જ્યારે ભાઈ ઘરે આવે ત્યારે તે બાબાના રૂમમાં ચાલ્યા જતા અને જ્યારે તે બહાર આવે ત્યારે તે ભાભીને સંકેત આપતો કે તે બાબાના રૂમમાં ચાલી જાય. તે બિચારી છોકરી તકલીફમાં બાબાના રૂમમાં જતી. જ્યારે તે રૂમની પાછી આવતી ત્યારે તે પરસેવો પરસેવો થતો અને રડતી રડતી તેના રૂમમાં જતી હતી. હું તેના રૂમમાંથી તેમનો અવાજ સાંભળતી, જેમ કે તેને ઉલટી થાય છે. એને જોઈને એવું લાગતું હતું કે જાણે તેને ખૂબ જ ખરાબ ફીલ થાય છે. આખો દિવસ મારી મા મારી ભાભીનું જીવવું હરામ કરી નાખ્યું હતું અને રાત્રે બે કલાક માટે બાબાના રૂમમાં ચાલી જતી અને પછી જેવી તે પાછી આવતી ત્યારે તેના રૂમમાં જઈને સ્નાન કરી અને પાછી આવતી અને નવાઈ લાગતી કે બાબા કેમ તેને પોતાના રૂમમાં બોલાવે છે અને શા માટે ભાઈ ભાભીની ઈશારાથી બાબાના રૂમમાં મોકલે છે અને મારી માને પણ કોઈ વાંધો નથી. એકવાર મારી ભાભી ઘણા બધા વાસણો ધોતી હતી. હું મારા રૂમમાં હતી, પણ મને મારી ભાભીની ચિંતા થવા લાગી. તેની આંખોમાં સતત આંસુએ ખૂબ જ દુઃખ આપ્યું હતું. શું દહેજ આપવું એ સ્ત્રીઓ માટે આટલી મોટી વાત છે? મેં જોયું કે તો રાતના એક વાગ્યા હતા અને ખબર હતી કે બધા સૂઈ ગયા હશે, એટલે હું મારી ભાભીને મદદ કરવા રસોડામાં ગઈ. પણ મેં રસોડામાં જોયું તેનાથી હું સદબદ થઈ ગઈ. મારી ભાભીના હાથમાં મોબાઈલ હતો અને તે કોઈની સાથે વાત કરી રહી હતી. તે મોબાઈલ ભાભીનો હતો. મને થયું કે ચોરી છુપે ભાઈનો મોબાઈલ લાવે છે અને તેના પરિવાર સાથે વાત કરે છે. મારી ભાભી તેના કાકાના ઘરે રહેતી હતી. તેના માતા પિતાનું મૃત્યુ પામ્યા હતા અને ભાઈ ભાભીના કાકાએ ભાભીનો સંબંધ તેમની અસલી દીકરી કહીને નક્કી કરી લીધો હતો, પરંતુ લગ્નમાં ભાભીને કંઈ આપ્યું ન હતું, જેના કારણે મારી મા અને પરિવારના સભ્યોનું વર્તન તેની સાથે ખૂબ જ ખરાબ હતું. પછી એકવાર ભાભીએ મને કહ્યું, તેની કાકી તેની સાથે ખૂબ જ ખરાબ વર્તન કરતી હતી, તે તેમને ખૂબ જ ત્રાસ આપતી હતી. ભાભીની કાકીએ પોતાની ત્રણ દીકરીઓ હતી, તો તે ભાભીને શું દહેજ આપશે? અને જે મારા ભાભી ભાભીના પિતાનો હિસ્સો હતો તે તેના કાકાએ પહેલેથી જ પોતાના કબજામાં લઈ લીધો હતો. તે બિચારા બિચારી ત્યાંથી પણ સહન કરીને જ આવી હતી, પણ તે આ સમયે કોઈની સાથે વાત કરી શકતી ન હતી, કારણ કે તેના લગ્ન પછી તેના કાકા કાકા કાકી પણ તેને કેવી હાલતમાં છે તે જોવા પાછા આવ્યું જ નથી. પછી મને એવું લાગ્યું કે તે જેનાથી સાથે વાત કરી રહી છે તે કોઈ પુરુષ છે. આમ તો મારી ભાભી સાથે અહીં પણ સારું વર્તન કરવામાં આવ્યું ન હતું. મારું હૃદય તેમના વિશે વિચારીને દુખતું હતું, પરંતુ જે બાબત મને શંકાસ્પદ બનાવી રહી હતી તે અહીં એ હતી કે મારી ભાભી આ સમયે કોની સાથે વાત કરી રહી છે હતી અને તે એક પુરુષ છે. મારી ભાભી તેને કહેતી હતી કે મને અહીંથી લઈ જા, તમને ખબર નથી કે આ લોકો મને કેવી રીતે ટોર્ચર કરે છે અને જે વ્યક્તિ મારા સસરા છે તે કેટલી ખરાબ વ્યક્તિ છે. હું ઈચ્છું છું કે જે જુલમ તે મારી સાથે કરે છે તે તેની દીકરી પર પણ થાય. આ સાંભળીને હું ત્યાંથી ફરીને મારા રૂમમાં આવી ગઈ. ખબર નહીં એ વ્યક્તિ કોણ હતી જેની સાથે મારી ભાભી વાત કરતી હતી. મને બાબાનું ભાભી સાથેનું વર્તન આમ પણ ગમતું ન હતું, પણ મારી ભાભી જે રીતે રડી રહી હતી અને મને કોસતી હતી, મારો આત્મા ધ્રુજતો હતો. પછી મેં વિચાર્યું કે બાબા એમ કેમ નથી વિચારતા કે જે ભાભી સાથે કરે છે મારી બહેનોના સાસરા પણ તેમની સાથે આવું કરી શકે તો શું તે સહન કરી લેશે? અને શું મારો ભાઈ સાવ બેદરકાર થઈ ગયો છે કે તે પોતાને તેની પત્નીને પોતાના પિતાના રૂમમાં મોકલે છે? આમ તે મારા પિતા મારી બહેનોને કહેતા કે તમારા સસરાની સેવા ન કરવી કે ન તો તેમના રૂમમાં એકલું જવું જવાનું. મારી બહેન બહેનો બંને બહેનો ખૂબ જ તેજ હતી. તેમના સાસરીમાં નચાવીને રાખતી હતી. તેઓ તેનો પતિ પણ તેમના કાબૂમાં હતો અને જ્યારે પણ તે અહીં આવતા ત્યારે ભાભીને ભાભીની સન્માન લઈને ન આવતા, માટે તે તેને સતત ટોણા મારતી હતી. મારી માતા પણ કોઈની ઓછી ન હતી. તે આખો દિવસ મારી ભાભીની પાછળ પડી રહેતી. દિવસમાં એક કલાક પણ ભાભીને આરામ કરવા ન દેતી. બપોરે જ્યારે મા સૂતી હોય ત્યારે હું તેને કામ કરાવતી, ત્યારે મારી સાથે તેની લાગણીઓને વિશે વાત કરતી હતી. પરંતુ જ્યારે પણ મેં તેને પૂછ્યું કે બાબા તેને રૂમમાં બોલાવીને શું કરે છે, ત્યારે તેનો રંગ ઉડી જતો. મારા મનમાં ઘણા બધા પ્રશ્નો હતા જેના જેનો મારી પાસે કોઈ જવાબ નહોતો. એક દિવસ ભાભીના મારા પપ્પાના રૂમમાં ગયા ત્યારે મેં મમ્મીને પૂછ્યું કે બાબા કેમ રોજ ભાભીને પોતાના રૂમમાં બોલાવે છે? મારી વાત સાંભળીને મારી માતાએ મને ઝેરભરી નજરે જોયું અને કહ્યું, આવા પ્રશ્નો પૂછવાનું બંધ કર, નહીં તો તો છોડી દઈશ નહીં. ત્યાંથી એકવાર મેં વિચાર્યું કે હું પણ જોઈ લઈશ કે બાબા ભાભી સાથે રૂમમાં શું કરતા હતા. મારા ભાઈ મારા પિતાની ખૂબ જ ડરતા હતા, તેથી મેં બાબાની વાતની વિરુદ્ધ ગયા ન હતા. એક દિવસ ભાભી રૂમમાં ગયા. થોડીવાર પછી હું બાબાના રૂમમાં જવા માટે ઊભી થઈ તો મારી માતાએ મને રોકી લીધી.
લીધી. કહેવા લાગી, ખબરદાર જો તું તેમના રૂમમાં ગઈ છે તો. મેં કહ્યું કે હું કેમ ન જઈ શકું, મારે બાબા સાથે કામ છે. માએ કહ્યું, જ્યાં સુધી તારી ભાભી રૂમમાં છે તમે ત્યાં જઈ શકો નહીં, ચાલ તારા રૂમમાં જા. પણ એક રાત પછી રાત મારી આંખે જે જોયું તે હું કલ્પના પણ ન કરી શકી. હું રાત્રે રસોડામાં જવા લાગી. હું બોલી લોબીમાંથી પસાર થતી હતી, રસોડા તરફ જવા લાગી હતી તો લોબીનો દરવાજો સામે ખુલ્લો હતો. રાત્રે દરવાજો કોણ કોણે ખુલ્લો હોય છે હું વિચારવા લાગી. જ્યારે હું દરવાજાથી બહાર આવી ત્યારે મારી ભાભી આંગણામાંથી પસાર થઈ હતી અને ટેરેસ પર જઈ રહી હતી. હું આશ્ચર્યમાં પામી ગઈ કે તે આ ટેરેસ સમયે ટેરેસ પર શું કરી રહી છે. ત્યાંથી હું પણ તેની પાછળ ગઈ. હું ચૂપચાપ મારી ભાભીને જોતી હતી. તે તો કોઈ યુવાન છોકરાને ગળે લગાડીને રડી રહી હતી. આ જોઈને હું શ્વાસ લેવાનું ભૂલી ગઈ હતી અને તે માત્ર એટલું જ કહી રહી હતી કે મને અહીંથી લઈ જાઓ, હું અહીં રહેવા માંગતી નથી. પણ આ વ્યક્તિ કોણ હતો? શું તે ભાભીનો કોઈ પ્રેમી હતો? હું પાછી આવી. હું ખૂબ નર્વસ હતી કે આ બધું શું થઈ રહ્યું હતું. એક તરફ મારી ભાભી જુલમ સહેતી હતી, બીજી તરફ આ સ્વરૂપ હતું. કશું સમજાઈ શકતું નથી. પહેલાં તો મેં વિચાર્યું કે મારે બધાને જગાડી અને મારી ભાભી વિશે સત્ય જાણવું જોઈએ. હું મારા રૂમમાં પાછી જવા માટે લોબીમાંથી પસાર થઈ ગઈ, પણ સામે મારો ભાઈ ઊભો હતો. તેને જોઈને મારો જીવ નીકળી ગયો. તેણે મને પૂછ્યું, તમે આ સમયે અહીં શું કરી રહ્યા હતા? હું શું જવાબ આપું તેની મૂંઝવણ હતી. મેં કહ્યું, મને ઘૂંટણ થતી હતી ભાઈ, ત્યાંથી તાજી હવા લેવા બહાર ગઈ હતી. ભાઈએ કહ્યું, સારું, પણ તને ખબર છે તારી ભાભી ક્યાં છે? તે આખા ઘરમાં ક્યાંય દેખાતી નથી. આ સાંભળીને હું વધુ નર્વસ થઈ ગઈ. શું કહેવું કહેવું મને સમજાતું ન હતું. ત્યાં જ ભાભી આવી પહોંચ્યા. ભાઈને જોઈને ભાભીના પણ હોશ ઉડી ગયા, પણ મેં તેમને બચાવી લીધા. મેં કહ્યું, હું અને ભાભી બંને ટેરેસ પર હતા. મારી વાત સાંભળીને ભાભી સદબુદ્ધ થઈ ગયા. તે કહેવા લાગી કે હા, હું તેમની સાથે ટેરેસ પર હતી. મારો ભાઈ પણ સંતુષ્ટ થયો. તે સમયે મારી ભાભી તેમના રૂમમાં ગઈ હતી, પણ સવારે ભાભી મારા રૂમમાં આવ્યા અને તેને બચાવવા બદલ મારો આભાર માની માની માનવા લાગ્યા. મેં કહ્યું, કોઈ વાંધો નહીં. પછી મેં તેમને પૂછ્યું કે ટેરેસ પર પર કેમ ગઈ હતી અને તે વ્યક્તિ કોણ છે? તેને કહ્યું કે તે મારો ભાઈ હતો, જેને મારા કાકાએ બાળપણમાં ઘરની બહાર કાઢી મૂક્યો હતો, જ્યાંથી તે મોટો થઈને પોતાનો હિસ્સો ન માંગે. મારો ભાઈ ક્યાંય નાની નોકરી કરતો હતો અને તેથી જ મને મદદ કરી શક્યો નથી, પણ મને તે પોતે સેટ થઈ ગયો છે અને જ્યારે હું અહીંથી પાછી જાઉં છું. આ સાંભળીને મને નવાઈ લાગી. મેં કહ્યું, તમારો એક ભાઈ પણ છે? તમે કહ્યું નહીં. તેને કહ્યું, મને શું ખબર કે આ ઘરમાં આવતાની સાથે જ મારા પર જુલુમ અને ત્રાસ શરૂ થઈ જશે. મને લાગતું હતું કે લગ્ન પછી મારી મુશ્કેલીઓનો અંત આવશે, પરંતુ આ માટે તો દરેક જગ્યાએ મુશ્કેલીઓ જ છે. મેં તેને કહ્યું, શું તે તમારા ભાઈને છોડી દેશે? તેણે કહ્યું, મારો તમારો ભાઈ મારા માટે બોલતો નથી, કોઈ અવાજ ઉઠાવતો નથી. હું આ વ્યક્તિ સાથે જીવન કેમ વિતાવું? અને તે સાચું પણ હતું. પછી મેં તે કહેવા લાગી, તમારા પિતા પણ સારા વ્યક્તિ નથી, હું તેનું કીધું કરી શકતી નથી. મેં કહ્યું, બાબા તમને શું કરવામાં કરાવે છે? મારી વિનંતી પર તેમણે કહ્યું કે કોઈ દિવસ તેમને મોકલીશ. મેં મારી ભાભીને કહ્યું કે આજે હું તમારા કપડાં પહેરીશ અને બાબાના રૂમમાં જઈશ, તમે મારા રૂમમાં દરવાજો બંધ કરીને બેસી જાઓ. તે માની ગઈ અને હું રાત્રે ભાભીના કપડાં પહેરી તેમના રૂમમાં ચાલી ગઈ, પણ મેં મારો ચહેરો ઘૂંઘટમાં છુપાવી દીધો અને પછી જઈને મારા પિતાના વિચાર્યું કે હું ભાભી છું. ત્યારે મારા બાબાએ કહ્યું કે કાળો જાદુ શીખી રહ્યો છું, તો તને મને આ જીવિત મુરગીઓને કાપીને આપ, મને ગ્લાસમાં તેમનું લોહી આપ. આ સાંભળીને હું પણ ચોંકી ગઈ. મારા પિતા કયો કાળો જાદુ શીખી શીખે છે? બાબાએ ત્રણ મુરગીઓને બહાર કાઢી અને કહ્યું કે તે તેમને કાપીને એક ગ્લાસમાં તેમનું લોહી કાઢી આપ, હું પીવીશ. પછી તેણે કહ્યું કે આજે છેલ્લું જાદુ છે, તે પછી હું આત્માઓ સાથે સાથે જે ઈચ્છું તે કરી શકીશ. આમ કહીને તેણે કંઈક પકડવાનું શરૂ કર્યું, પણ મેં મુરગીઓ સાથે આવું કંઈ નહોતું કર્યું, કારણ કે હું નહોતી ઈચ્છતી કે મારા પપ્પા આવો કાળો જાદુ શીખે. કદાચ મારી ભાભી આ કારણે નર્વસ હતી અને પછી સ્નાન કરતી હતી. મેં મારો દુપટ્ટો ઉપાડ્યો તો બાબા મને જોઈને સદબદ થઈ ગયા. મેં કહ્યું, હું તમને આવું કરવા નહીં દઉં, આ ખોટી વાત છે. મારા બાબા મને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. હું તું શું કરે છે? કહ્યું, હું જાણી જોઈને ભાભીના રૂમમાં બંધ થઈ કરીને આવી હતી અહીં, ત્યાંથી મને આ ખોટું કરતા અટકાયું. મેં કહ્યું, બાબા, આવા ખોટા મંત્રો બોલવા એ બહુ મોટું પાપ છે, તમે પાપી બની ગયા છો. આમ કહીને હું રડવા લાગી. તેને કહ્યું કે આ દોલત માટે કરતો હતો. મને મારા કહેવાનો પરિણામ એ નીકળ્યું કે બાબા કામથી દૂર હટી ગયા. પછી મેં મારી ભાભીને તેના ભાઈ સાથે સાથે લગ્ન કરાવ્યા. પછી મેં મારી ભાભીને તેના ભાઈને મારી સાથે લગ્ન કરાવવાનું કહ્યું. હું મારા પરિવારને કહીશ કે જો તમે ભાભી સાથે ગુનો કરશો તો તેનો બદલો તેનો ભાઈ મારી પાસેથી લેશે. એ રીતે તે મારી ભાભીના ભાઈ સાથે લગ્ન કર્યા. મારા ઘરના સભ્યોનું વર્તન પણ સારું મારી ભાભી સાથે સારું થઈ ગયું. મારી થોડી અક્કલને કારણે મેં બે ઘર બચી ગયા. હું મારી ભાભીના ઘરે ગઈ અને તેને આ જુલુમમાંથી પણ છુટકારો મળી ગયો હતો. મિત્રો, તમને આ મારી સ્ટોરી કેવી લાગી તે મને કોમેન્ટ કરી જરૂરથી જણા કહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you. Video પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.